કોઈ પણ મિત્રને ઘર ઘરાવ સ્વિફ્ટ ગાડી લેવી હોય તો આ ગાડી તમે લઈ શકશો. ઘર ઘરાવ ફૂલ સાચવેલી ગાડી છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. ક્લીન આખી ચોખ્ખી ગાડી છે. વિડીયોની અંદર હું તમને ગાડીની, જયદીપભાઈની ગાડીની ટોટલ માહિતી આપી દઈશ અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. ફૂલ ફંક્શન સાથે ગાડી છે. તો કોઈ મિત્ર સારી સ્વિફ્ટ ગાડી ગોતી રહ્યા હોય તો આ ગાડી તમે લઈ શકશો. ટોટલ માહિતી આગળ મળી જશે. તમારે વીડિયો પૂરો જોતો રહેવાનો છે. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. સ્વિફ્ટ ગાડી વેચવાની છે, તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટોટલ જવાબદારી સાથે આખી આ ઘર ઘરાવ ગાડી છે જે વેચવાની છે. સ્વિફ્ટ વીડીઆઈ ગાડી છે, ડીઝલ એન્જિન જોવા મળશે અને પાવરફુલ ગાડી છે. અત્યારે એકદમ સાયલેન્ટ ગાડી છે, કોઈ પણ પ્રકારનો અવાજ જોવા નહીં મળે, સાયલન્ટ ગાડી છે. અને ગાડીની અંદર પાવર વિન્ડો છે, પાવર સ્ટેરિંગ છે, ન્યૂ લેધરના સીટ કવર પણ નાખેલા છે અને કંપનીનો સેન્ટર લોક જોવા મળશે. ગાડીની અંદર રિવર્સ કેમેરો પણ છે અને ટચ સ્ક્રીન ટેપ પણ જોવા મળશે. ટચ સ્ક્રીન, આખી મ્યુઝિક મ્યુઝિક સિસ્ટમ અને પાંચે પાંચ ટાયર નવા નાખેલા છે. ટાયર પણ નવા, એન્જિન પાવરફુલ કન્ડિશનમાં, આખી ગાડી ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે, તેની પણ જવાબદારી અને ઘર ઘરાવ ગાડી છે. અત્યારે આ ગાડીની અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી. તમે આ ગાડીની ખરીદી કરશો એટલે અન્ય કોઈ પણ તમારે ખર્ચ કરવાનો રહેશે નહીં. ફૂલ કન્ડિશનમાં ગાડી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ કાર રૂબરૂ સ્થળ ઉપર ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ લઈ શકશો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા જયદીપભાઈના તેની બધી ડિટેલ મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. ગાડી રૂબરૂ લેવા કે જોવા જાવ તો જયદીપભાઈનો કોન્ટેક કરીને જજો. કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કિંમત અંદાજિત ત્રણ લાખ અને વીસ હજાર. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. આ ફોર વ્હીલ કાર તમારે લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. જયદીપભાઈની કાર લેવી હોય તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. જયદીપભાઈ નામ સિત્તેર ચાર ચોસઠ વાળા નંબર પર ફોન કરી આ સ્વિફ્ટ કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.